ગાંધીજીનો જન્મ કયા શહેરમાં થયો હતો?
પોરબંદરમાં
પોરબંદરમાં
ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો?
બીજી ઓક્ટોબરે
વેરી ગુડ ગાંધીજીનો જન્મ બીજી ઓક્ટોબરે થયો હતો. ગાંધીજી ગાંધીજીની જે જન્મ જયંતિ છે એ કયા દિવસે ઉજવવામાં આવે છે?
ગાંધી જયંતિ.
વેરી ગુડ ગાંધીજીનું મૂળ નામ શું હતું?
મોહન મહાન
મોહનદાસ. વેરી ગુડ ગાંધીજીને રામ નામનો મંત્ર કોણે આપ્યો હતો?
રંભાએ
વેરી ગુડ ગાંધીજીના માતાનું નામ શું હતું?
પુત્રીભાઈ
હા, પૂતળીબાઈ. ગાંધીજીના પિતાનું નામ શું હતું?
કરમચંદ
ગાંધીજીના પિતાજીનું નામ? કરમચંદ. ગાંધીજીની પત્નીનું નામ શું હતું?
કસ્તુરબા
હા, ગાંધીજીના પત્ની હતા એમનું નામ કસ્તુરબા હતું. ગાંધીજીએ મેટ્રિક સુધીનો અભ્યાસ ક્યાં કર્યો હતો?
ભારતમાં
વેરી ગુડ ગાંધીજી મેટ્રિક સુધી ભારતમાં જ ભણ્યા હતા. ગાંધીજી વધુ અભ્યાસ કરવા ક્યાં ગયા હતા?
વિલાયત
હા, ગાંધીજી વધુ અભ્યાસ માટે વિલાયત ગયા હતા. ગાંધીજીએ વકીલાતની ક્યાં શરૂ કરી હતી? વકીલાત?
દક્ષિણ આફ્રિકામાં
હા, ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં વકીલાતની શરૂઆત કરી હતી. ગાંધીજીએ કાળા અને ગોળાનો ભેદ અનુભવતા કયા દેશોમાં થયો હતો?
દક્ષિણ આફ્રિકામાં
હા, ગાંધીજીને દક્ષિણ આફ્રિકામાં કાળા અને ગોળાનો ભેદનો
ટીચર અમે ભાગો
અનુભવ થયો હતો. આપણો દેશ કોની ગુલામીમાં સપડાયો હતો?
અંગ્રેજોની
હા, આપણા દેશની અંદર અંગ્રેજો શાસન કરવા આવ્યા હતા, આપણને બંદી બનાવ્યા હતા, ગુલામ બનાવ્યા હતા. ગાંધીજીએ અંગ્રેજો સામે કેવી લડત આપી હતી?
અહિંસક
હા, ગાંધીજીએ એક પણ હથિયાર ઉઠાયા વગર અહિંસાના માર્ગ ઉપર ચાલી અને એ લડાઈ આદરી હતી. આપણો દેશ આઝાદ કયા રે થયો હતો?
પંદરમી ઓગસ્ટે
પંદરમી ઓગસ્ટ
આપણા રાષ્ટ્રીય પિતા કોણ ગણાય?
ગાંધીજી
ગાંધીજી
વેરી ગુડ ગાંધીજી શેના કપડાં પહેરતા હતા?
સાદાઈના
હા, પછી ગાંધીજી શેના પર સૂતર કાંતતા હતા?
ખાદીના
સૂતર રેંટિયા ઉપર.
ખેટિયા ઉપર
બરોબર.
અઢારમું નહીં
પછી ગાંધીજી કયું ભજન બહુ પ્રિય હતું?
વૈષ્ણવજન
હા, ગાંધીજીને વૈષ્ણવજન ભજન હતું એ સૌથી વધુ પ્રિય હતું.
વૈષ્ણવજન
ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે?
દિલ્હીમાં.
ગાંધીજીની સમાધિ ક્યાં આવેલી છે?
ટીચર દિલ્હીમાં
હમ.
પછી ગાંધીજીની સમાધિ કયા નામે ઓળખાય છે?
રાજઘાટ.
હા, ગાંધીજીની સમાધિ છે ને એ રાજઘાટ નામે ઓળખાય છે.
રાજઘાટ.
ચલો બાય.